હેલો ડિયર સ્ટુડન્ટ્સ, જામીનગીરી ખરીદ વેચાણની પ્રક્રિયાનો ટોપિક આપણે જોયો હતો. એમાંથી તમને નાના નાના પ્રશ્નો પૂછી શકાય એમ છે. હવે આગળનો એક આ પ્રકરણનો છેલ્લો ટોપિક આપણે ભણવા જઈ રહ્યા છે, જેનું નામ છે SEBI, Security Exchange Board of India, જેને ટૂંકમાં સેબી તરીકે ઓળખવામાં આવે છે. આ સેબીની સ્થાપના 30 જાન્યુઆરી 1992માં કરવામાં આવી. કેમ સેબીની સ્થાપના કરવામાં આવી? તો શેર બજારમાં જેટલા પણ શેર્સ હોલ્ડર શેર્સ ખરીદે છે, શેર્સ વેચે છે, મીન્સ કે ટ્રેડિંગ કરે છે, એને અંકુશમાં રાખનારી સંસ્થા છે સેબી, જે કાયદેસરની સંસ્થા છે. તેની મુખ્ય ઓફિસ મુંબઈમાં છે અને તેની પ્રાદેશિક ઓફિસ અલગ અલગ જગ્યાએ, એટલે કે કોલકાતા, દિલ્હી અને ચેન્નઈમાં આવેલી છે. તો આવો ગમે તેવો પ્રશ્ન પૂછી શકે, સેબીનું ફૂલ ફોર્મ પૂછી શકે, સેબીની સ્થાપના ક્યારે થઈ એ પૂછી શકે. 30 જાન્યુઆરી 1992ના રોજ સેબીની સ્થાપના કરવામાં આવી. તેની મુખ્ય ઓફિસ ક્યાં છે? તો કે મુંબઈમાં. અને તેની પ્રાદેશિક ઓફિસ તો કે કોલકાતા, દિલ્હી અને ચેન્નઈમાં આવેલી છે. ભારતમાં આવા શેર બજારનું નિયમન કરનારી સંસ્થા એ સેબી છે, રાઈટ? હવે તેના હેતુઓ, એમાં પહેલું કે જેટલા પણ જામીનગીરીઓ ખરીદનારાઓ છે, રોકાણકાર છે, એના હિતોનું રક્ષણ કરવાનું કામ સેબી કરે છે, કે દરેકે દરેક જામીનગીરીનું જે ટ્રેડિંગ થાય છે એ ટ્રેડિંગ પર બાજ નજર રાખે છે અને રોકાણકારનું હિત જળવાય તેવા પ્રયત્નો સેબી કરે છે. બીજું, જામીનગીરીઓના બજારના વિકાસને પ્રોત્સાહન આપવાનું કામ કરે છે, કે જેથી કરીને વધારેમાં વધારે લોકો શેર્સ ખરીદતા થાય, કે જેથી શેર બજારનો પણ વિકાસ થાય. અને બીજું, જામીનગીરીઓના બજારનું નિયમન કરવાનું કામ કરે છે, એટલે કે જે જામીનગીરી એટલે કે શેર્સ ખરીદે છે, સ્ટોક્સ વેચે છે, આ બધી જ બાબતોનું અંકુશમાં રાખવાનું કામ કોણ કરે છે? શેર બજાર. તો એના હેતુઓ કયા? રોકાણકારોના હિતનું રક્ષણ કરવાનું, બજારના વિકાસને પ્રોત્સાહન આપવાનું, કે જેથી કરીને સ્ટોક માર્કેટ વધારે વધારે અપ જાય, રોકાણકારોનું વધુનું વધુ વળતર મળે, અને જામીનગીરીના બજારનું નિયમન કરવાનું છે, અંકુશમાં રાખવાનું છે.
ત્યાર પછી જોવા જઈએ તો સેબીના કાર્યો. આમ જોવા જઈએ તો તમને સેબીને એમાં 15 કાર્યો આપ્યા છે. આપણે એટલા બધા કરવાની જરૂર નથી, 6 કે 7 જ કાર્યો કરવાના છે અને ઝડપથી એ આવડી પણ જશે. હા, પણ 15એ 15 કાર્યો સમજવા જરૂર છે, જેથી કરીને સેબી શું છે એ ખ્યાલ આવે. તો પહેલો જ મુદ્દો એમાં જોઈએ, શેર બજારમાં થતા ધંધાનું નિયમન. Stock market one type of business. Share બજાર એક પ્રકારનો ધંધો છે, પરંતુ રિસ્ક ઉપર ડિપેન્ડ કરે છે, જોખમ ઉપર આધારિત છે. જેટલા પણ જામીનગીરી ખરીદનારાઓ છે કે વેચનારાઓ છે, દરેકે દરેક પોતાના જોખમે પોતાની બચતો એકત્રિત કરેલી હોય તેમાં જામીનગીરીમાં નાણાં રોકે છે. અને ખાસ કરીને શેર બજાર ઉપર જે કંઈ ધંધો થાય છે એનું નિયમન કરનારી સંસ્થા સેબી છે. પરંતુ શેર ખરીદનાર અને વેચનાર વચ્ચે મધ્યસ્થી તરીકેની કામગીરી શેર દલાલ, પેટા દલાલ, મર્ચન્ટ બેન્કર દ્વારા થાય છે. અને આ બધા જ બરાબર કાર્ય કરે છે કે નહીં તેનું સતત નિરીક્ષણ કરવાનું કાર્ય સેબી કરે છે, કે જેથી કરી શેર બજારનો જે કંઈ ધંધો છે એ ધંધો અસરકારક રીતે થઈ શકે. એટલા માટે કહ્યું છે કે સેબી શેર બજારોમાં અને થતો ધંધો શેર બજારની કામગીરી પર નિયમન રાખે છે. તેની માર્ગદર્શિકાનું પાલન શેર દલાલ, પેટા દલાલ કે મર્ચન્ટ બેન્કર દ્વારા થાય છે કે નહીં તેનું નિરીક્ષણ પણ કરે છે અને સમગ્ર કામગીરી ઉપર અસરકારક અંકુશ પણ રાખે છે. ત્યાર પછી બીજો મુદ્દો, રોકાણકારોના હિતોનું રક્ષણ. હવે સેબી જે કંઈ કાર્ય કરે છે તેમાં રોકાણકારોના હિત જળવાવા જોઈએ. રોકાણકાર જે નાણાં રોકે છે તેના હિત જાળવવા જોઈએ, એનું રક્ષણ થવું જોઈએ. એનું રક્ષણ ન થાય તો ફરીથી નાણાં રોકવા તૈયાર થતો નહીં. It means કે તેને પ્રોત્સાહન મળવું જોઈએ. જે શેરબજારના જે ધારાધોરણો છે, નીતિ નિયમો છે, તેનું પાલન પણ તે કરતો હોવો જોઈએ, મધ્યસ્થી પણ કરતો હોવો જોઈએ. કારણ કે આ બધું જ જોવે છે કોણ? તો કે સેબી. ત્રીજો, મધ્યસ્થીઓની નોંધણી અને નિયમન. મધ્યસ્થીઓ કોણ છે? તો કે શેર બ્રોકર્સ, શેર દલાલો, કે જેના શેર ખરીદવા વેચવાની વચ્ચે મધ્યસ્થી તરીકેની કામગીરી નિભાવે છે. એની પણ નોંધણી સ્ટોક માર્કેટમાં સેબીમાં થાય છે, જેથી કરીને એ જે કંઈ કાર્યો કરે છે એ બધા જ કાર્યો પર નિયંત્રણ પણ સેબી રાખી છે અને એ મધ્યસ્થીઓને યોગ્ય તાલીમ આપવાનું પણ કામ સેબી કરે છે, જેથી કરીને કોઈપણ જામીનગીરી ખરીદનાર કે કોઈપણ જામીનગીરી વેચનાર વચ્ચે અહિત ન થાય, તેના હિતનું રક્ષણ મળે તેવા પ્રયત્નો હોય છે. મ્યુચ્યુઅલ ફંડની નોંધણી અને નિયમન. હવે તો ધીમે ધીમે અનેક કંપનીઓ, અનેક બેન્કો પણ મ્યુચ્યુઅલ ફંડમાં લોકોના નાણાં સ્વીકારે છે. મ્યુચ્યુઅલ ફંડ બે પ્રકારના હોય છે, જોખમવાળા અને જોખમ વગરના. આ મ્યુચ્યુઅલ ફંડ એ શું છે? મ્યુચ્યુઅલ ફંડને ગુજરાતીમાં કહેવાય પરસ્પરના ભંડોળો. તો લોકો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરે છે અને મ્યુચ્યુઅલ ફંડ એ એનએવી પર ડિપેન્ડ કરે છે. એનએવી, નેટ એસેસ વેલ્યુ પર ડિપેન્ડ કરે છે કે કંપનીની કુલ મિલકતોના પ્રમાણમાં કેટલો વધારો થયો એના આધારે નક્કી થાય છે. જો કે આ લોંગ ટર્મ માટે છે, લાંબા સમયગાળા માટે છે. અને આ બધી જ કામગીરીનું નિયમન કોણ કરે છે? સેબી. અને એ સેબીની જે ગાઈડલાઇન છે, જે ધારાધોરણો છે, એનું પાલન પણ મ્યુચ્યુઅલ ફંડે કરવું પડે છે. ત્યાર પછી કહ્યું છે કપટયુક્ત વેપાર બંધ કરાવવો. કેટલીક વાર સ્ટોક માર્કેટની અંદર ગેરકાયદેસર વેપાર થતો હોય કે જેને કારણે અનેક સોદાઓ ગેરકાયદેસર થતા હોય છે અને અનેક જામીનગીરી ખરીદનારા, વેચનારા લોકો પણ તેમાં જોડાય છે અને ક્યારેક નાણાં કમાતા હોય છે. તો આ જે કપટયુક્ત વેપાર થતો હોય એને સેબી શું કરે છે? બંધ કરાવે છે. ત્યાર પછી દલાલોની નોંધણી રદ કરવી. ક્યારે રદ કરવામાં આવે? સેબીના જે રૂલ્સ રેગ્યુલેશન છે, સેબીની જે ગાઈડલાઇન છે, એનું પાલન જો મધ્યસ્થીઓ એટલે કે શેર દલાલો ન કરે તો તેની નોંધણી રદ થાય છે. યોગ્ય સમયાંતરે સેબીની વેબસાઇટ પર જે શેર દલાલ છે તેના નામ પ્રસિદ્ધ, ચોક્કસ સમયે પ્રસિદ્ધ થતા જાય છે કે જેથી કરીને જે જામીનગીરી ખરીદનાર છે કે જામીનગીરી વેચનાર છે એ પોતાના મધ્યસ્થીને એમાં સરળતાથી પસંદ કરી શકે છે. પણ જો તેને નીતિ નિયમો અને તેની માર્ગદર્શિકાનું પાલન ન કરે તો તેની નોંધણી શું કરવામાં આવે છે? રદ કરે છે સેબી. સાતમો મુદ્દો, કંપનીઓના જોડાણ અને હસ્તગતનું નિયમન કરવું. આ કંપનીનું જોડાણ એટલે અંગ્રેજીમાં કહેવાય મર્જર. આ મર્જર એટલે શું? અત્યારે હાલત જો આઈડિયા અને વોડાફોન બંને મર્જ થઈ, એટલે એક કંપની અને બીજી કંપની, બે અલગ અલગ કંપનીના માલિકો, અલગ અલગ સંચાલકો, અલગ અલગ સ્કીમ, અલગ અલગ યોજનાઓ અને અલગ અલગ કંપનીઓ અલગ અલગ રીતે નફો કમાય. જ્યારે બે કંપની ભેગી થઈ ત્યારે એમની પાસે ભંડોળ વધ્યું, સ્કીમ એક થઈ ગઈ, માલિક એક થઈ ગયા, સંચાલક મંડળ એક થઈ ગયું.
નફો વધ્યો, કારણ કે મૂડીનું રોકાણ વધ્યું, એટલે કે એના ગ્રાહકો વધ્યા, આવક વધી. એમ કંપનીમાં પણ, આમાં પણ એવું છે, બે કંપનીઓ ભેગી થાય છે જેથી કરીને રોકાણકારોનું હિત જળવાય છે અને કંપની ટેકઓવર થાય છે એટલે પહેલાં કરતાં વધુ નફો કમાય છે. ત્યારે પણ રોકાણકારોનું હિત જળવાય, રોકાણકારોને જોખમ ન લેવું પડે તેના આધારે જ ટેકઓવર કરવું જોઈએ. કેટલીક વાર એવું પણ બને છે કે કંપની જ્યારે ટેકઓવર થતી હોય છે ત્યારે જે નાના રોકાણકારો છે તેમને જોખમ સહન કરવું પડે છે. આ બાબતો ખાસ ધ્યાન રાખવું. જાહેર ભરણાના સંદર્ભમાં માર્ગદર્શિકા. જ્યારે નવી જ કંપની સ્થપાય ત્યારે પ્રાથમિક ભરણું બહાર પાડે છે, જેને કહેવાય છે આઈપીઓ, ઇનિશિયલ પબ્લિક ઓફર. અને જ્યારે આ ભરણું બહાર પાડવામાં આવે છે ત્યારે તેનો ચોક્કસ સમયગાળો હોય છે અને કંપની ધારો કે 250 કરોડ રૂપિયા મેળવવા માગે છે તો કંપની સમયગાળો આપી દે શરૂઆતના ધારો કે 60 દિવસ. એને એમ નક્કી કર્યું કે 1/1/2021ના રોજ આઈપીઓ બહાર પાડ્યો, તેની શેરની કિંમત, એક શેરની કિંમત 60 રૂપિયા છે અને ક્લોઝિંગ ડેટ આપી દીધી 31/3/21. હવે જેમ જેમ લોકો એના શેર્સ ખરીદતા જાય તેમ તેમ કંપની તેની માર્કેટ વેલ્યુ વધારે અને એની પાસે જેટલી પણ મૂડીની જરૂરિયાત હોય બધી મૂડી મેળવી દે. અને ત્યાર પછી આ પ્રાથમિક બજાર છે આટલું, અને ત્યાર પછી ગૌણ મૂડી બજાર આવે ત્યારે કંપનીની માર્કેટ વેલ્યુ વધે તો કંપની અપ જાય અને એની કિંમતો વધે. જેમ જેમ તેની કિંમતો વધે તેમ જેને 60 રૂપિયા શેરે ખરીદ્યો હોય એની કિંમત 130 થાય, તેને વેચવા હોય તો વેચી શકે. તો કહેવાનો મતલબ એમ કે આ બધી જ કામગીરી સેબીની ગાઈડલાઈન અનુસાર જ થાય છે. જો નવી કંપની જ્યારે પ્રથમ વખત મૂડી ભરણું લઈને અથવા વર્તમાન કંપની મૂડી ભરણા માટે બજારમાં આવતી હોય તો બંને માટે અલગ અલગ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવે છે. ત્યાર પછી સ્વનિયમન. હવે સ્પષ્ટ કહી દીધું સ્વનિયમન. શેર બજારમાં જેટલા પણ મધ્યસ્થીઓ છે બધા જ મધ્યસ્થીઓ પોતે પોતાની જાત ઉપર અંકુશ રાખે એવું કહેવા માગે છે. કંપની પણ પોતે પોતાના રોકાણકારો જેટલા પણ જામીનગીરીઓ છે એમનું સ્વનિયમન કરે, અંકુશ રાખે, જેથી કરી તે મધ્યસ્થીઓ તેમના ધંધાદારી મંડળો સ્થાપે અને તેમને પ્રોત્સાહન મળે.
દરેક વ્યક્તિ પોતે પોતાની જાત પર અંકુશ રાખે તો કાર્ય અસરકારક રીતે કરી શકે. એમ કંપનીમાં પણ એવું છે કે ભલે તે શેર્સના ભાવ વધે, પરંતુ આપણે તેની પર અંકુશ રાખીએ તો ભવિષ્યમાં તેનો ફાયદો વધારે થાય. 10મો મુદ્દો, શેર બજારોની કાર્યક્ષમ બજાર તરીકેની જાળવણી. શેર બજાર કાર્યક્ષમ છે કેમ? કારણ કે એની અંદર દિવસે દિવસે બચત કરનારા વર્ગનું પ્રમાણ વધતું જાય છે. એમાં એટલા માટે તેનું નિયમન કરવું ખાસ જરૂર છે, તેને અંકુશમાં રાખવો જરૂર છે, કારણ કે તેની માર્ગદર્શિકા પ્રમાણે કાર્ય દરેકે દરેક જામીનગીરી ખરીદનારાઓ કે વેચનારાઓ કરતા હોવા જોઈએ. ચોપડાઓની તપાસ, જામીનગીરી બહાર પાડવી, જામીનગીરી ખરીદવી, મધ્યસ્થીઓની નોંધણી, આ બધા જ ચોપડાઓની તપાસ પણ સેબી કરે છે. કેમ કરવી પડે? કારણ કે તેને હિસાબો બરાબર લખ્યા છે કે નહીં તે જોવું તો પડે. એના પછીના મુદ્દામાં આવે છે, જોજો, શેરબજાર નિરીક્ષણ અને તપાસ. શેરબજાર ઉપર જે કંઈ નિયમો બનાવ્યા છે તેનું પાલન થાય છે કે નહીં કાયદાકીય રીતે, તે બધું જ જોવાનું કામ સેબી કરે છે અને તેનું સતત નિરીક્ષણ કરી તેની તપાસ કરે છે. સાથે સાથે શેરબજારમાં જે મધ્યસ્થીઓ છે એ મધ્યસ્થીઓની પૂછપરછ કરે છે અને અનેક કંપનીઓ પોતે હિસાબો બનાવ્યા છે એ હિસાબોનું પણ સતત સીએ પાસે ઓડિટ કરાવે છે કે જેથી કરીને એમને હિસાબો બરાબર લખ્યા છે કે નહીં તેની તપાસ થાય છે. જો હિસાબ બરાબર લખ્યા ન હોય, તેમાં ગોટાળો હોય, તો તેની પર સતત એક્શન લેવાનું કામ, પગલાં લેવાનું કામ સેબી કરે છે. હવે આગળ માર્ગદર્શિકાઓ. શેર દલાલનું મુખ્ય કામ શું છે ખબર છે? કે જેટલા પણ જામીનગીરી ખરીદનારા વેચનારા છે એમના શેર્સ ખરીદવા અને વેચવાની કરી આપવી. સાથે સાથે એ જે કંઈ છે એમની નોંધણી પણ થાય. એટલે કઈ કંપનીના શેર્સ ખરીદવા જેવા છે, કઈ કંપનીના શેર્સ વેચવા જેવા છે ને એ બધી જ માર્ગદર્શિકા જામીનગીરી ખરીદનારા વેચનારને વખતો વખત આપે છે અને સેબી તેનું સતત માર્ગદર્શન પૂરું પાડે છે. કોને? જે શેર દલાલ છે, પેટા દલાલ છે, મર્ચન્ટ બેન્કર છે, એલા મધ્યસ્થીઓ છે એમને કે ક્યારે જામીનગીરી ખરીદવી, ક્યારે જામીનગીરી પરત ખેંચી દેવી, એ બધું જ માર્ગદર્શન કોણ આપે છે? સેબી આપે છે. કોને? મધ્યસ્થીઓ. મધ્યસ્થીઓ કોને આપે? જામીનગીરી ખરીદનારા વેચનાર. ત્યાર પછી વાર્ષિક અને સામયિક અહેવાલો મેળવવા. હવે શેરબજાર કોઈપણ કંપની છે, હવે કંપની આખા વર્ષ દરમિયાન હિસાબો તો કરતી હોય. હવે સામાન્ય વ્યક્તિ એકાઉન્ટન્ટ હિસાબ લખીને કોને આપે?
એના ઉપરી અધિકારીને, ઉપરી અધિકારી તેના માલિકને આપે, એનો અહેવાલ તો આપવો પડે. તેમ આમાં પણ શેરબજારમાં વિવિધ કામગીરી થતી હોય છે, વિવિધ પ્રવૃત્તિઓ થતી હોય છે. આ બધી જ પ્રવૃત્તિઓના જે હિસાબો છે, વિવિધ પત્રકો છે, એ બધા જ પત્રકોના અહેવાલ તેને સેબીને પણ આપવા પડે છે, જેથી કરીને સેબી અસરકારક રીતે કાર્ય કરે છે કે નહીં એ ખ્યાલ આવે. ત્યાર પછી સંશોધન કાર્ય. આ બધા જ કાર્યો અસરકારક રીતે થાય છે કે નહીં, તેથી કંઈક નવું કાર્ય કરવા માટે સેબી સક્રિય રહે છે. ઓકે, તો આ બધા જ મુદ્દામાંથી તમને યોગ્ય લાગે તેવા આપણે 6 કે 7 મુદ્દા કરવા અને પરીક્ષા માટે એટલા જ કરવા, એનાથી વિશેષ કરવા નહીં. કે વિદ્યાર્થી મિત્રો, આભાર. આ સાથે આપણો ચેપ્ટર પૂર્ણ થાય.